નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો 2000 રૂપિયાનો 20મો હપ્તો આજે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થશે. આજે બપોરના 12 વાગે મોદી સાહેબ દ્વારા છે આ હપ્તો જમા કરી દેવામાં આવશે. જેમાં તમને આવો મેસેજ આવ્યો હશે તો તમે ખાસ આ વિડીયો જોઈ લેજો અને ન પણ આવ્યો હોય તો પણ વિડીયો જોઈ લેજો. હવે આજના વિડીયોમાં તમને જણાવી દઈએ તો પીએમ કિસાન યોજના અંતર્ગતનો 20મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આજે જમા થવા જઈ રહ્યો છે. દરેક ખેડૂતોને આ ખાસ લાભ મળશે. તો 2025 માટેનો આ લગભગ છે એ બીજો હપ્તો છે, જેના પછી ફરી વખત એક 4 મહિનાના અંતર પછી એક નવો હપ્તો છે જમા થશે. એ પહેલાં ગુજરાત રાજ્યના જે પણ ખેડૂત મિત્રો છે એમને જણાવી દઈએ કે વાતાવરણની અંદર શું પલટવાર છે એના કારણે વરસાદનો અને આ હપ્તાનો મેસેજ છે મોડો પડ્યો છે, પરંતુ એવું નથી. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદ જે છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરેલા ઘણા બધા ખેડૂત મિત્રો છે, એમના ફોર્મ ભરેલા હોય અને એ રજિસ્ટ્રેશન ફાર્મર રજિસ્ટ્રેશન ગણાયેલું હોય છે તો જ તે ફોર્મ સક્સેસફુલ થશે, નહીંતર ફોર્મ રિજેક્ટ થાય અને રિજેક્ટ થયેલા ફોર્મ છે ફરી વખત ભરી આપવામાં આવતા નથી. જેને કારણે અત્યારે વારંવાર કહેવું પડશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાના હપ્તોની રાહ જોઈને બેઠા છો તો આ વિડીયો છેલ્લે સુધી જોઈ. આજે મિત્રો આ કામ પતાવી લેજો, નહીંતર તમને આ હપ્તો છે આજે પણ મળશે નહીં. તો આજે 2 ઓગસ્ટ અને ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 20મો હપ્તો છે જમા થવા જઈ રહ્યો છે. હવે 2000 રૂપિયાના 20મા હપ્તા પહેલાં ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન અને ઈ કોર્નર ઉપર સાઇન કરેલી હોવી જરૂરી છે. જો 2000 રૂપિયાનો 20મો હપ્તો 2025ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વારાણસીથી પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જાહેર કરશે. દેશભરમાં 9.7 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં સીધા 2000 રૂપિયાનો હપ્તો છે જમા થશે. તો આ પ્રકારે 2000 રૂપિયાના હપ્તા પહેલાં છે ખેડૂતોએ આ કામ કરવું પડશે, રજિસ્ટ્રેશન કરાવવું પડશે. જો તમે રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તો ખાસ કરીને તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનું સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરાવી લેજો. હવે દેશભરના 9.70 કરોડથી વધારે ખેડૂતોના બેંક ખાતામાં ડાયરેક્ટ 2000 રૂપિયાનો હપ્તો જમા થશે. તો આ 2 ઓગસ્ટ 2020માં હપ્તો જારી થશે એ માટેની આગાહી સરકારે જાહેરાત કરી છે એ મુજબ છે. પીએમ મોદીના હસ્તે 2 ઓગસ્ટે ઉજવાતા વિશેષ કાર્યક્રમમાં આ હપ્તો જાહેર કરવામાં આવશે અને ખેડૂતો ઘણા સમયથી આ હપ્તાની રાહ જોઈને પણ બેઠા છે. તો 2000ના હપ્તા માટે દરેક ખેડૂત મિત્રો એટલું લબડવું, એટલી મહેનત કરવી, વેધર એનાલિસિસ જોવું અથવા તો વાતાવરણ જોવું, ગુજરાત રાજ્ય ઉપર છે એ ખાસ કરીને જે પણ વ્યક્તિ છે એ વેધર એનાલિસિસની આગાહી. આ સાથે મિત્રો અગાઉ જુલાઈ મહિનામાં જ આ હપ્તો આવવાનો હતો, પરંતુ હવે સરકારે આ તારીખ બદલાવી છે. કઈ શરતો સાથે મળશે આ 2000 રૂપિયાનો હપ્તો? તો ફક્ત તે ખેડૂતોને આ 2000 રૂપિયાનો હપ્તો મળશે જેમને નીચે પ્રમાણેની શરતો છે પૂર્ણ કરેલી છે. પહેલી શરત છે ઈ કેવાયસી પૂર્ણ કરેલું હોવું જોઈએ. બીજી શરત છે મિત્રો આધાર કાર્ડ જમીનના દસ્તાવેજો સાથે લિંક કરાવેલું હોવું જોઈએ. ત્રીજી છે તમામ જરૂરી દસ્તાવેજો સાચા અને પૂર્ણ હોવા જોઈએ.
અધૂરા અથવા તો ખોટી માહિતી ધરાવતા ખેડૂતોને હાલ આ માટે હપ્તો છે રોકી દેવામાં આવ્યો છે, પણ માહિતી સુધાર્યા બાદ પાછલી રકમ પણ મેળવવાની રહેશે. ઈ કેવાયસી કેમ ફરજિયાત કરવામાં આવ્યું છે? તો મિત્રો, ઈ કેવાયસી વગર પૈસા છે જમા થશે નહીં. ખેડૂતોએ ત્રણ રીતે ઈ કેવાયસી પૂર્ણ કરી શકાય છે. એક તો ઓટીપી આધારિત ઈ કેવાયસી, બાયોમેટ્રિક આધારિત સીએસસી સેન્ટર પર જઈને ઈ કેવાયસી ને ફેશિયલ ઓથેન્ટિકેશન, એટલે કે યુઆઈડીએઆઈ જે આપણું આધાર કાર્ડ બને છે એ આધાર કાર્ડની જે ઓફિશિયલી ફેઝિયલ ઓથેન્ટિકેશન માટે પણ આ પીએમ કિસાન યોજના અંતર્ગતનો હપ્તો છે એ રોકાઈ શકે છે. તો જે પણ ખેડૂત મિત્રોએ આ પ્રકારના કામ કરવાના બાકી હોય તો એ વહેલી તકે કામ પતાવી લેજે. તો જ્યાં સુધી મિત્રો જે પણ ખેડૂતોને અથવા તો માતાને જે પણ જરૂર પડે તો નીચે છે એ કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. હવે હપ્તાનું સ્ટેટસ કેવી રીતે ચકાસ કરશો? તો તમારે હપ્તો જમા થયો છે કે નહીં એ જોવા માટે નીચેના રીત અપનાવો. સૌપ્રથમ તમારે pmkisan.government.in છે એ ગૂગલ ઉપર અથવા તો કોઈ પણ વેબ બ્રાઉઝરમાં છે સર્ચ કરવાનું છે. ત્યાં નો your status વિકલ્પ પર ક્લિક કરવાનું છે. હવે તમારું રજિસ્ટ્રેશન નંબર, મોબાઈલ નંબર અને ઓટીપી દાખલ કરો. તમારું હપ્તાનું સ્ટેટસ સ્ક્રીનશોટ પર જોવા મળશે. પૈસા ન મળ્યા હોય તો શું કરવું? જો તમારી હપ્તાની રકમ તમારા ખાતામાં જમા થઈ ન હોય અને નીચેના વિકલ્પ ઉપર પસંદ કરો. હેલ્પલાઇન નંબર છે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ ટોલ ફ્રી નંબર છે અને ઈમેલ આઈડી છે. તો આ પ્રકારે તમે દર વર્ષે 6000 રૂપિયાનો હપ્તો છે મેળવી શકો છો. ખેડૂતોને દર વર્ષે પણ 3 હપ્તા કુલ 6000 રૂપિયા સીધા બેંક ખાતામાં મોકલી આપવામાં આવશે, ટ્રાન્સફર કરી આપવામાં આવશે. હવે 2019માં શરૂ થયેલ આ યોજના હેઠળ વિશ્વની સૌથી મોટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર યોજનામાંની એક છે, જેમાં દરેક ખેડૂત મિત્રોને અને દરેક લોકોને છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત જ ફોર્મ ભરવું પડે અથવા તો જે પણ ફોર્મ ભર્યું હોય એમાં પીએમ કિસાન યોજનાની જે આધાર કાર્ડની ઝેરોક્ષ છે એ માંગે, તો આધાર કાર્ડની ઝેરોક્ષ પણ પીએમ કિસાન યોજના અંતર્ગતનો જ ભાગ છે. તો આ પ્રકારે છે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે આપણે વરસાદની આગાહી જોઈ છે, પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયાના હપ્તાની પણ આગાહી જોઈ છે. તો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.